નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 10 લેખણ ઝાલી નો રહી. 10. લેખણ ઝાલી નો રહી પાઠના લેખક છે જોરાવરસિંહ જાદવ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1. બાલ પંથક માટે કઈ કહેવત આદિકાળથી પ્રચલિત છે? જવાબ સી, કપાળમાં ઊંઘે વાળ તો બાલમાં ઊંઘે ઝાડ. 2. કહળસંગ ગાડું જોડીને ધંધુકા શું કરવા જાય છે? જવાબ એ, ખરીદી કરવા. 3. હરખચંદે કહળસંગને ગાડામાં શું મૂકવા દેવાની વિનંતી કરી? જવાબ સી, કપાસિયાનું બાચકું. 4. હરખચંદ શેઠે કેમ કપાસિયાનો કોથળો ખરીદ્યો હતો? જવાબ ડી, તેમની ગાય વિયાવાની હોવાથી. 5. કહળસંગે ગાડું ન ઊભું રહેતું હોવા અંગે કયું કારણ આપ્યું? જવાબ બી, તેના બળદિયા બહુ પાણીયાળા હોવાથી. 6. કહળસંગે તેના પિતાનું કારજ કઈ તિથિનું રાખેલું? જવાબ સી, પાંચમનું. 7. હરખચંદ શેઠે કહળસંગના બાપુના કારજની કાળોતરી કેટલા દિવસની લખી આપી? જવાબ એ, 7. 8. એક દિવસનું કારજ સતત 7 દિવસ ચાલતા કોણ વિચારમાં પડી ગયું? જવાબ સી, કહળસંગના કુટુંબીજનો. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ઝાડપાન વિનાની વેરાન ધરતીને માથે ખાલી જગ્યાના માળા જેવું નાનું એવું ગામ છે. તો જવાબ આવશે કબૂતર. 2. કહળસંગે રાંડવાનો ખાલી જગ્યા દઈને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું. તો જવાબ આવશે ભરડો. 3. ગાડાવાળા કોઈને કોઈ ખાલી જગ્યાના લાલ મળી રહેશે. તો જવાબ આવશે હરી. 4. શેઠિયા, તમે ખાલી જગ્યાના પાણીએ હાથ ધોવો છો ને? તો જવાબ આવશે નેવા. 5. બળદોને ખાલી જગ્યા કરી કહળસંગે ગાડું હાંકી મૂક્યું. તો જવાબ આવશે ડચકારો. 6. હરખચંદ શેઠ ઢીલા પગે અને ભીલા મોઢે ખાલી જગ્યા કહળસંગના ગાડાને જતું જોઈ રહ્યા. તો જવાબ આવશે કરામતી. 7. મદારીના ખાલી જગ્યામાં સાપ જેમ ગૂંચળું વાળીને પડ્યો રહે એમ આ વાત એમના લમણામાં રહી ગઈ. તો જવાબ આવશે કરંડિયા. 8. આજ ઈને ખાલી જગ્યા ન ભરાવી દઉં તો મારું નામ હરખચંદ નહીં. તો જવાબ આવશે ભાલીએ.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે કયા બે પ્રદેશ પાઘડીપને આવેલા છે? તો જવાબ, ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે બાલ અને કનેર પ્રદેશ પાઘડીપને આવેલા છે. 2. કહળસંગના ગામમાં કોના કેટલા ખોરડા છે? જવાબ, કહળસંગના ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા જ્ઞાતિના 500 ખોરડા છે. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે. 3. હરખચંદ કોને પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા? જવાબ, કહળસંગ જેવા કોઈ ઉધાર લેવા આવે તો તેમને હરખચંદ હાટડીએથી હેઠે ઉતારી દેતા હતા. 4. હરખચંદના લમણામાં કઈ વાત રહી ગઈ? જવાબ, હરખચંદના લમણામાં કહળસંગ દ્વારા ગાડું ઊભું ન રાખવા કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો તેની દાંડાઈની વાત લમણામાં રહી ગઈ. 5. ગામમાં હરખચંદ શેઠનો ભાવ શા માટે પૂછાતો હતો? જવાબ, ગામ આખું અંગૂઠાછાપ હતું. માત્ર હરખચંદ શેઠ જ ભણેલા હોવાથી તેમનો ભાવ પૂછાતો હતો. 6. કહળસંગે હરખચંદને શા માટે બોલાવ્યા? જવાબ, કહળસંગના પિતાનું મૃત્યુ થતાં એમના કારજ અંગેના કાગળ લખવા શેઠ હરખચંદે બોલાવ્યા. 7. કહળસંગના પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને કેમ તકલીફ ન પડી? જવાબ, કહળસંગનું ઘર ખમતીદર હોવાથી તેના પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને તકલીફ ન પડી. પ્રશ્ન 8. અનુભવીએ હરખચંદ શેઠને મૃત્યુ અંગે શું કહ્યું? જવાબ, અનુભવીએ કહ્યું, હરખચંદ શેઠ, મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે. 9. કહળસંગની શાન કોની જેમ ખુલી ગઈ? જવાબ, જેમ ચાવીથી તાળું ખુલે એમ શેઠની યુક્તિથી કહળસંગની શાન ખુલી ગઈ. 10. ચરબી કાઢવી એટલે શું? જવાબ, ચરબી કાઢવી એટલે મદથી બીજાને હેરાન કરવું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. મૌર્ય ગામના લોકો ખેતી અને ઘરવપરાશની વસ્તુઓની ખરીદી એક સામટી કેમ કરતા? જવાબ, ચોમાસામાં ખૂબ વરસાદ પડે એટલે ગામથી તાલુકા મથકે જવાની ગાડાવાટ બંધ થઈ જાય, તેથી ચોમાસું શરૂ થાય એ પહેલાં 3-4 મહિના ચાલે એટલી ખેતી અને ઘરવપરાશની વસ્તુઓની ખરીદી મૌર્ય ગામના લોકો એક સામટી કરી લેતા. 2. કહળસંગે કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી? જવાબ, કહળસંગે સુલેમાન ઘાંચીની ઘાણીએથી 2-3 ડબ્બા તલના તેલના, મોદીની દુકાનેથી ગોળની બેલીઓ, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, કોથળા ભરીને બટેટા અને ડુંગળીની ખરીદી કરી.
3. કહળસંગે બાચકું લેવાની શા માટે ના પાડી હશે? જવાબ: કહળસંગ કોક દિવસ શેઠ હરખચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠ એને હાટડીએથી હેઠે ઉતારી દેતા. આથી જ્યારે શેઠ 2 મણનું કપાસિયાનું બાચકું મૂકવા ગયા ત્યારે શેઠને રઝળવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી હશે. 4. હરખચંદ શેઠ ગામ લોકોને શું શું લખી આપતા? કેમ? જવાબ: હરખચંદ શેઠ ગામ લોકોને દસ્તાવેજ લખી આપતા તેમજ ખાતું પાડી આપતા તેમજ સારા માઠા પ્રસંગે કંકોત્રી કે કાળોતરી પણ લખી આપતા, કારણ કે ગામ આખું અંગૂઠાછાપ હતું. ગામમાં હરખચંદ સિવાય કોઈ ભણેલું નહોતું. 5. કાળોતરીના કાગળ લખતી વખતે હરખચંદના મનમાં શો વિચાર આવ્યો હતો? જવાબ: કહળસંગે એક વખત તેના ગાળામાં બાચકું મૂકવાની બાબતમાં શેઠ હરખચંદ સાથે ભારોભાર દાંડાઈ કરી હતી. એ વાત હરખચંદ ભૂલ્યા નહોતા. કહળસંગ જ્યારે કાળોતરીના કાગળ લખાવવા આવ્યા ત્યારે એમને હેરાન કરવાનો વિચાર હરખચંદના મનમાં આવ્યો. 6. હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો શું થાત? જવાબ: હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો કહળસંગને તેના બાપુના મૃત્યુના સમાચાર તેના કુટુંબીજનોને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત, કારણ કે તેમના ગામમાં હરખચંદ શેઠ સિવાયના બધા માણસો અંગૂઠા છાપ હતા. 7. શેઠે કહળસંગના કુટુંબીજનોને માંડીને શી વાત કરી? અથવા કાળોતરીના કાગળના બફાટ વિશે શેઠે શો ફોડ પાડ્યો? જવાબ: કાળોતરીના કાગળના બફાટ વિશે શેઠે ફોડ પાડતા કહ્યું, ધંધુકાના બજારમાં હું કપાસિયાનો કોથળો ગાળામાં મૂકવા ગયો ત્યારે કહળસંગના બળદ જેમ ઝાલ્યા નહોતા રહ્યા એમ કાગળ લખતી વેળા મારી કલમ ઝાલી ન રહી અને પાંચમથી અગિયારસ તિથિના અલગ અલગ કાગળ લખાઈ ગયા. 8. અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? જવાબ: કારજના પ્રસંગે લખાયેલા કાગળો અંગે ખુલાસો કરતા હરખચંદે કુટુંબીજનોને બધી વાત કરી. કહળસંગે હરખચંદ શેઠને પોતાના ગાળામાં કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા, એ માટે અનુભવીઓએ કહળસંગને ઠપકો આપ્યો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. હરખચંદને શા માટે શરમાવવું પડ્યું? જવાબ: કહળસંગના બાપુના કારજનો પ્રસંગ હતો. હરખચંદને કાગળ લખવા બોલાવ્યા. હરખચંદે વેરનો બદલો લેવાની વૃત્તિથી કાગળો લખવામાં એવા ગોટાળા કર્યા કે પ્રસંગ બગડ્યો. મોતનો મલાજો ન જળવાયો. કોઈ ડાહ્યા માણસે કહ્યું કે કહળસંગ તો અભણ હતો, પણ હરખચંદ તમે આ શું કર્યું?
હરખચંદને ભૂલ સમજાણીને એમને શરમાવવું પડ્યું. 2. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે એવું કહરસંગે હરખચંદ શેઠને શા માટે સંભળાવી દીધું? જવાબ: શેઠ કોઈના માટે ઘસાય એવા નહોતા. એમની દુકાને કોઈ ઉધાર માગવા જાવે તો તેને નીચે ઉતારી દેતા હતા. આજે કહરસંગના ગાળામાં શેઠ કપાસિયાનું બાચકું મૂકવા માંગતા હતા. કહરસંગને શેઠની વાણિયા વિદ્યા ગમતી નહોતી, તેથી તેણે શેઠને સંભળાવી દીધું, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. 3. શેઠને જોઈને કહરસંગે મનમાં શી ગાંઠ વાળી? જવાબ: કહરસંગના ગાળામાં કપાસિયાનું બાચકું મૂકવા આવેલા હરખચંદ શેઠને જોઈને કહરસંગને થયું કે વાણિયો હમણાં હમણાં ખૂબ છકી ગયો છે, કોઈનીય શરમ ભરતો નથી, એને બરાબરનો બોધપાઠ આપવો જોઈએ. એને રજડાવવાની અને ગાળામાં બાચકું ન મૂકવા દેવાની કહરસંગે મનમાં ગાંઠ વાળી. 4. હરખચંદ શેઠ શા માટે મોં વકાસીને ઊભા રહ્યા? જવાબ: હરખચંદ શેઠ કપાસિયાનું બાચકું નાખવા કહરસંગના ગાડા પાસે ગયા એટલે કહરસંગે ગાડું મારી મૂક્યું. કોથળો ઉચકીને શેઠ ગાડાની પાછળ પાછળ ગામની ભાગોળ સુધી ગયા હતા. તેમણે બળદોને તાણીને ઊભા રાખવાનું કહ્યું. કહરસંગે કહ્યું, શેઠ શું કરું, બળદ ઝાલા રહેતા નથી. કહરસંગની આ દાંડાઈ જોઈને શેઠ મોં વકાસીને ઊભા રહ્યા. 5. હરખચંદ અને કહરસંગમાં કોણ ગમ્યું? કેમ? જવાબ: મને હરખચંદ અને કહરસંગ બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહરસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતું. જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહરસંગ ઉધાર માગવા હરખચંદને ત્યાં જાય ત્યારે તેમને કાઢી મૂકે છે. તેનું કારણ હરખચંદ આપે છે કે તેમને સમયસર ચોખા ચોપડા કરવા પડે. ત્રણ ત્રણ વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે. આથી તેઓ કહરસંગને ઉધાર આપતા નથી. 6. ઉદાહરણ મુજબ વાક્યમાં દર્શાવેલ ભાવ લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. ઓહો, કેટલું મોટું ઘર! તો જવાબ આવશે નવાઈ. 1. એ કહરસંગ બાપલા, જરા આટલું બાચકું ગાળામાં મેલવા દો ને. તો જવાબ આવશે વિનંતી. 2. કોકદી ઉધાર લેવા આવીએ તો હારડીએથી હેઠા ઉતારી દો છો ને, ઈ સાંભળે છે. 2. કોકદી ઉધાર લેવા આવીએ તો હાટડીએથી હેઠા ઉતારી દો છો ઈ સાંભળે છે. જવાબ આવશે રીસ. 3. કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા. તો જવાબ આવશે નિરાશા. 4. કહરસંગ તો મનમાં મનમાં હરખાઈને ગાડું હાંકે રાખે. તો જવાબ આવશે હર્ષ. 5. તે દી ઈના બળદ જેમ ઝાલા નહોતા રહ્યા એમ કાગળ લખતા મારી લેખણ ઝાલી નો રહી. તો જવાબ આવશે ચાલાકી.
7. ઘાટા અક્ષરોવાળા શબ્દથી ઉલટો અર્થ ધરાવતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. હું ખૂબ ઉપયોગી વાત કરી રહ્યો હતો ત્યારે તમે ખાલી જગ્યા વાત કરતા હતા. તો જવાબ આવશે નિરુપયોગી. 1. બિન અનુભવી હોય કે ખાલી જગ્યા પર્વત ચડવામાં દરેકને હાંફ તો ચડે જ. તો જવાબ આવશે અનુભવી. 2. ગીરમાં જંગલ સફારી વખતે જીપમાંથી નીચે ઉતરવું જોખમી છે, પરંતુ જીપમાં બેસી સિંહ દર્શન ખાલી જગ્યા છે. તો જવાબ આવશે બિનજોખમી. 3. જોજો કામમાં કોઈ ચૂક ન થાય, તમારે આ કામ ખાલી જગ્યા કરવાનું છે. તો જવાબ આવશે અચૂક. 4. વાંચન એ અજ્ઞાનથી ખાલી જગ્યા તરફ જવાનો સેતુ છે. તો જવાબ આવશે જ્ઞાન. પ્રશ્ન 8. યોગ્ય વિરામ ચિહ્નો મૂકી ફકરો ફરી લખવાનો છે. તો યોગ્ય વિરામ ચિહ્નો મૂકતા ફકરો આ રીતે આવશે, જુઓ. હરખચંદને મનમાં થયું કે તે દી ઈના બળદ ઝાલ્યા નહોતા રિયાને આજ મેલાના કાગળ લખવા બરકે સે, દીકરો ઠીક લાગમાં આવ્યો છે, એની રેવડી દાણે દાણાનો કરી નાખું તો હું હરખચંદ ટળી જાઉં. આવો વિચાર કરીને હરખચંદ તો કાગળ લખવા બેઠા. પ્રશ્ન 9. નીચેના વાક્યો યોગ્ય વિરામ ચિહ્નો વાપરીને ફરી લખવાના છે. તો પહેલાના જવાબમાં જુઓ. કુટુંબવાળા સંદાઈ વિચારમાં પડી ગયા કે મારું આ ચમનું વેતરાણું છે.
2. બેનો જવાબ જુઓ. શું કરું શેઠ, બળદ ઝાલ્યા નથી રહેતા, એમ કહીને કહરસંગે તો ગાડું મારી મેલ્યું. પ્રશ્ન 10. વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન કૌંસમાં લખો. નંબર 1. અરર, છોકરું પડી ગયું. તો જવાબ આવશે ઉદ્ગાર ચિહ્ન.
2. અમે પ્રવાસે જવાના છીએ. તો જવાબમાં આવશે પૂર્ણ વિરામ. 3. કંઈ ખબર જ નથી પડીને. તો જવાબ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. 4. મારા ઘરે મહેમાન આવે છે. તો જવાબ આવશે પૂર્ણ વિરામ. 5. અહા, આવ્યું વેકેશન. તો જવાબ આવશે ઉદ્ગાર ચિહ્ન. 6. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તો જવાબ આવશે ઉદ્ગાર ચિહ્ન. 7. સુપ્રભાત, હું મજામાં છું. તો જવાબ આવશે પૂર્ણ વિરામ. 11. રૂઢિપ્રયોગનો અર્થ વાંચો. સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરું કરો. રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. 1. દાંડાઈ કરવી, કામચોરી કરવી, આળસ કરવી. તો જવાબ આવશે સ્નેહા બીજાના કામ કરવામાં દાંડાઈ કરે છે. નવું વાક્ય જુઓ. રાજન હંમેશા હોમવર્ક કરવામાં દાંડાઈ કરે છે. 2. વહાણા વાઈ જવા, સમય જતો રહેવો. જવાબ: અકબર બિરબલની વાર્તા સાંભળે વહાણા વાઈ ગયા. નવું વાક્ય. સ્કૂલના મિત્રોને મળ્યા ને તો વહાણા વાઈ ગયા.
3. વાત લમણામાં રહી ગઈ, યાદ રહી ગયું. જવાબ: હું એકવાર શીખું પછી એ મારા લમણામાં રહી જાય છે. નવું વાક્ય: શિષ્યને ગુરુએ શીખવેલી સમાજ સેવાની વાત લમણામાં રહી ગઈ. 4. દાણે દાણા કરી નાખવા, વેર વિખેર કરી નાખવું. જવાબ: હરખચંદે કહારસંગને પત્ર લખતા વિચાર્યું, એના દાણે દાણા ન કરી નાખું તો હું હરખચંદ નહીં. નવું વાક્ય: વાવાઝોડાએ આખી ફસલને દાણે દાણા કરી નાખી. 5. ગુજરી જવું, મૃત્યુ પામવું. જવાબ: બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા પર આવી ગઈ. નવું વાક્ય: ગામના જાણીતા વડીલ ગુજરી જતા સમગ્ર ગામે શોક વ્યક્ત કર્યો. 12. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. અમી દ્રષ્ટિ. 2. પાણીયાળું. 3. અંગૂઠો. 4. ખેડૂત. 5. જીવન જરૂરિયાત. 6. વીજળી. 7. કપાસિયા. 8. ગૂંચળું. 9. અગિયારસ. 10. ફળિયું. પ્રશ્ન 13. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. પંખી, તો જવાબ આવશે પક્ષી વિહગ. 2. લાગ, તો જવાબ આવશે દાવ તક. 3. ધરતી, તો જવાબ આવશે ધરા ભૂમિ. 4. ભૂલ, તો જવાબ આવશે ચૂક ખામી. 5. વહાણું, તો જવાબ આવશે પ્રભાત સવાર. 6. સાપ, તો જવાબ આવશે સર્પ ભુજંગ. 14. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ઉદાર, તો જવાબ આવશે જમા. 2. કંકોત્રી, તો જવાબ આવશે કાળોતરી. 3. સુખી, તો જવાબ આવશે દુઃખી. 4. પાકું, તો જવાબ આવશે કાચું. 5. માઠું, તો જવાબ આવશે સારું. 6. આગળ, તો જવાબ આવશે પાછળ. 15. સ્થાનિક શબ્દોને સ્થાને માન્ય ભાષાના શબ્દો લખો. 1. વચાર્ય, તો જવાબ આવશે વિચાર. 2. ઈમા, તો જવાબ આવશે એમાં. 3. ખોરડું, તો જવાબ આવશે ઝૂંપડું. 4. મૌર્ય, તો જવાબ આવશે આગળ. 5. હટાણું, તો જવાબ આવશે ખરીદી. 6. રેડિયો, તો જવાબ આવશે રાડ. 7. નરાતાર, તો જવાબ આવશે નર્યું. 8. વાહે, તો જવાબ આવશે પાછળ. 9. મનેક, તો જવાબ આવશે માણસ. 16. નીચેની દરેક સંજ્ઞાનો પ્રકાર જણાવો. 1. ગાળો, તો જવાબ આવશે જાતિવાચક સંજ્ઞા. 2. ચોમાસું, તો જવાબ આવશે જાતિવાચક સંજ્ઞા. 3. બળદ, તો જવાબ આવશે જાતિવાચક સંજ્ઞા. 4. લાખ, તો જવાબ આવશે ભાવવાચક સંજ્ઞા.
17. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. માટીની ભીંતોવાળું નાનું ઝૂંપડું, તો જવાબ આવશે ખોરડું. 2. પશુ કે ગાડા વગેરેને બાંધવાનું દોરડું, તો જવાબ આવશે રાંડવું. 3. ગાડાના જવા આવવાથી થયેલો માર્ગ, તો જવાબ આવશે ગાડાવાટ, ગાડા માર્ગ. 4. ગોળની નાની ચાકી, તો જવાબ આવશે બેલિયું, બેલી, બીલી. 5. લેણદેણ સંબંધી લખાણ, તો જવાબ આવશે દસ્તાવેજ. 6. મરણ પાછળ રોવા કૂટવાનો રિવાજ, તો જવાબ આવશે કાણ મોકાણ, લોકાચાર. 7. પાઘડીના જેવો વિસ્તાર, તો જવાબ આવશે પાઘડીપને. 8. મૃત્યુની જાણ કરતો પત્ર, તો જવાબ આવશે કાળોતરી. 9. મરણ પછી 12મા દિવસે થતો વિધિ, તો જવાબ આવશે બારમું કારજ. 18. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. 1. બે પાંદડે થવું. જવાબ: સુખી સંપન્ન થવું. વાક્ય: રાજેશને નોકરી મળતા તેનો પરિવાર બે પાંદડે થયો. 2. આંખો કાઢવી. જવાબ: ગુસ્સો કરીને ડરાવવું. વાક્ય: શિક્ષકે આંખો કાઢી એટલે બધા વિદ્યાર્થીઓ શાંત થઈ ગયા. 3. મનમાં ગાંઠ વાળવી. જવાબ: નિશ્ચય કરવો, નક્કી કરવું. વાક્ય: તેણે પ્રથમ નંબર માટે મનમાં ગાંઠ વાળી મહેનત શરૂ કરી દીધી. 4. ફાટીને ધુમાડે જવું. જવાબ: બહુ છકી જવું. વાક્ય: વર્ગમાં કોઈ ન હતું એટલે છોકરાઓ ફાટીને ધુમાડે થઈ મસ્તી કરવા લાગ્યા. 5. બે હાથ જોડવા, વિનંતી કરવી. વાક્ય: ચોરે પોતાને છોડી દેવા પોલીસને બે હાથ જોડ્યા. 6. વહાણા વાઈ જવા. જવાબ: સમય પસાર થઈ જવો. વાક્ય: સ્કૂલના મિત્રોને મળ્યા ને તો વહાણા વાઈ ગયા. પ્રશ્ન 19. નીચેના રૂઢિપ્રયોગોના માત્ર અર્થ લખો. 1. ઉચાળા ભરવા. જવાબ: ઘરબાર ખાલી કરી નીકળી જવું કે ભાગવું. 2. પગરણ માંડવા. જવાબ: શરૂઆત કરવી. 3. વાણિયા વિદ્યા વાપરવી. જવાબ: સમય પારખીને કામ કરવું. 4. નેવાના પાણીએ હાથ ધોવા. જવાબ: કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. 5. ચોપડા ચોખ્ખા કરવા. જવાબ: હિસાબ કરવો. 6. ધોળે દહાડે તારા બતાવવા. જવાબ: અસહ્ય પરિસ્થિતિમાં મૂકી દેવું. 7. ભીત સોસરવું, સૂઝવું. જવાબ: સ્પષ્ટ રીતે સમજાવવું. 8. ભાલીએ ભરાવી દેવું. જવાબ: બરાબરની તકલીફમાં મૂકી દેવું. 9. લમણામાં રહી જવું. જવાબ: યાદ રહી જવું. 10. ભો ખોતરવા માંડવું. જવાબ: નીચું જોઈને ઊભા રહી જવું. 11. દાંડાઈ કરવી. જવાબ: કામચોરી કરવી, લુચ્ચાઈ કરવી.
20. નીચે આપેલી કહેવતોના અર્થ લખો. 1. કપાળમાં ઊંઘે વાળ તો ભાલમાં ઊંઘે ઝાડ. જવાબ: સાવ ઉજ્જડ, જ્યાં ઝાડ પાન જોવા ન મળે. 2. કપાસિયા ભરે કોઠી થોડી ફાટી જાય. જવાબ: હલકી વસ્તુ સમાવી ક્યાંય પણ સમાવી શકાય છે. 3. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. જવાબ: થોડું માન આપીએ તો સામેથી વધુ માન મળે. 4. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. જવાબ: બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. 5. વાટકાન ને અહેસાન. જવાબ: પ્રસંગ પડે માણસને ભાન થવું, પશ્ચાતાપ થવો. 6. આજની ઘડીને કાલનો દી. જવાબ: કાયમને માટે અદૃશ્ય થઈ જવું. 21. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દકોશના ક્રમમાં ગોઠવતા આ રીતે આવશે, જુઓ. ઉજ્જડ, ઉદાર, ખોરડું, રાંડવું, હટાણું. પ્રવૃત્તિમાં જુઓ નંબર 8, તમારે આ કરવું જોઈએ. 1. વર્ગમાં આવતા પહેલા. જવાબ: પ્રવેશ માટે રજા લેવી. 2. મંદિરમાં જાઓ ત્યારે. જવાબ: પગરખાં બહાર કાઢવા. 3. દવાખાનામાં જાઓ ત્યારે. જવાબ: ડૉક્ટરને પોતાની બધી વિગત કહેવી. 4. ભોજન કરતા પહેલા. જવાબ: હાથ પગ ધોઈને શાંત ચિત્તે બેસવું. 5. રમત રમીને આવ્યા પછી. જવાબ: બાથરૂમમાં જઈને હાથ પગ ધોવા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.